આજરોજ અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો. માનનીય કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં અમદાવાદ મહાનગરપાલિકાના solid waste management, water distribution, drainage, road, શાળા, લાઇબ્રેરી, તળાવ અને ગાર્ડન સહિતના જનસુવિધાના અનેકવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું. માનનીય કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રીશ્રીએ ગાંધીનગર અને અમદાવાદમાં થયેલ જનસુખાકારીમાં વધારો કરતા વિવિધ વિકાસ કાર્યોની રૂપરેખા આપી, તેમજ સૌને અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતને સ્વચ્છતામાં અગ્રેસર બનાવવા માટે અનુરોધ કર્યો. મુખ્યમંત્રી શ્રી આજના અવસરને નવરાત્રિના ગરબાના જ્યોતની જેમ વિકાસની જ્યોતથી ઝળહળાવવાનો અવસર ગણાવતા જણાવ્યું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહની જોડી સુરાજ્યની પ્રેરક છે. તેમણે ઉમેર્યું કે આજે લોકાર્પિત અને ખાતમુહૂર્ત થયેલ જનસુવિધાના કાર્યો સ્માર્ટ મેગા સિટી અમદાવાદને લિવેબલ અને લવેબલ બનાવવાની સાથોસાથ વિકસિત ભારત, વિકસિત ગુજરાતના નિર્માણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. અહેવાલ મુકેશ ઠાકોર, JB Gujarat NEWS, Chanasma.